સરપંચ, એ સરપંચ, શું આ ચાલ્યા શિખર શું કરે કર્મો ને કર્મો?
આ રે આવો.
ઓય
ચમ અત્યારે વહેલા વહેલા
વેલા વેલા એટલે કીધું મહેમાન આવે ઘડીક રહીને હમણાં મારા આઠું નહીં.
મહેમાન આવે છે?
ઓવે તે તમે હમણાં ઘડીક રહીને આવો.
એવું છે એમ? એટલે મહેમાન ચમ આવે છે?
એ તો પેલો હું ઝાડ નતો વાટતો અમાર, તે થોડુંક દાંતેડું વાજ્યું તું, ત્યાં પાટો બોધેલો હતો ને ત્યાં વાયા વાયા એને વાત મળી છે ચોકથી, તે કી તમારા આઠું તો પાટો બોધેલો છે, તે બધા બોલાવા આવી દસ જણ.
હા, દસ જણો.
હં
અરે પણ બળુબા, તમે પાટો બંધાજો ને,
ઓવે બંધાયો હતો ને
કેટલો ખર્ચો થયો તો?
પાટાનો તો કોણ સરપંચ, ત્રણ રૂપિયા પાટાના થયા હતા અને વીસ રૂપિયાની ટ્યુબ આલી હતી કે પાટો સોળો ને એટલે લગાવજો, એટલે એમ કરીને પચાસ રૂપિયા જેવું થયું હતું.
હા, પણ પચાસ રૂપિયા હવે દવાખાનામાં તમે આલ્યા, હવે બધા દસ જણા મહેમાન આવે છે તો જો એ મહેમાનનું ખાવાનું બનાવશો તમે દસ જણાનું.
હા ઓવે ખાવાનું તો બનાવવું પડે કે.
હા, તો પછી દસ જણાનો ઉઠમણો કરશો, પછી એના કાંઈ કદાચ છોકરો આવશે તો પોસ પછી તમે એ નાલશો.
હ હવે સરપંચ એ તો આપણો ધારો છે, એ તો કરવું પડે.
અરે તારો તો છે, પણ બરોબર ઘાટ કથી ઘણામણ મૂકું થઈ જાય.
એ તો સરપંચ વાત સાચી, પણ હવે શું કરવાનું કહો?
ના ના, પણ હાચીને તાર વાટો આવું દાંતડે ફાતડે શું વગાડો તમે લ્યા.
અરે હવે વાગવામાં હતું તે વાગી ગયું વળી. હમણાં આવો ઘડીક રહીને.
હારડો આવે તો હમણાં.
હ
હા
બળુભા,
માલે આવો રા.
દાળ તૈયાર થઈ ગઈ?
દાળ તો તૈયાર થઈ ગઈ, પણ તમે ચેમ આટલા મોડા મોડા આયા? તમને વહેલું આવવાનું નતું કીધું લ્યા?
બળુભા, મારે છે ને ઢોરે પાવાના ચા લેવાની હતી એટલે મોડું થઈ ગયું.
એટલે પછી તમારે કોક દાડો મહેમાન આવતા છે એટલે અમે હમુરદા બપોરે બાર વાગે આવશે પછી.
એટલે પણ બળુભા, મોડું થઈ ગયું. હવે હવે જે કોણ હોય કોકે.
હારું હેડો, દાળ તો મેલી છે, તૈયાર થઈ જવા આવી છે બરોબર. તમે ફટાફટ જઈ અને ભાતનું ઓતણ મેલો એટલે ભાત તૈયાર થઈ જાય, મહેમાન આવતા જ હશે પાછો.
બળુભા, એ વાત તો ઠીક છે, પણ હું શું કહું, તમે મહેમાન ઘોડા જેવાય
હમ ચમ લે મહેમાન ગોડા જેવા એટલે?
એટલે તમે વાજે ઘણો સમય થઈ ગયો, હવે તમે કમલે ઘોડા જેવા થઈ ગયા અને એને હવે ખબર લેવાનો મોકો મળ્યો હે.
એટલે એટલે એવું નહીં બાપડા નરવાની હોય કોઈ, બધા કોઈ નરવાના બેહી રહ્યા હોય, એ તો સમય મળે તાણે રહ્યા આવી
ના ના, વાત તો સાચી છે, પણ ફોન તો કરો, કેટલા આયા?
તાણી. એટલે ઓય જુઓ, હું એને વિહરાઈ ગયું, ફોન કરવાનું તો રહી ગયું.
હલો, હા આઢું હેડેક નહીં કીધું.
આ હેડ એટલી વાર પાંચ મિનિટમાં તમારી કણ. એ હા,
તું એ તો આજે ગટાઈ ફટાફટ લે બોલો.
હા હા, કેમ શું થયું?
એટલે રાતના ચોથી હું ખાટિયું લઈને આવ્યા હતા તમે
તો પછી તારી પાંચ દસ પોત ના જ બંધ પડે શું કેમ વાતો કરો છો?
એ તો ઘટે હુરમો હુરમો પી ગયા, પણ આખી રાત દસી થયો.
હવે મારે ચો લેબુ સી હોય કણ?
એટલે તમારે રાખવા પડી, લાવજો ફટાફટ.
નહીં લે લેબુ પી ગયો હું.
પી ગયા એટલે તમારા પેટમાં દુખાય, તમને ના ખબર હોય કે પ્યાઈએ ભેળો પીધો તો ત્યાં દુખાતું છે.
તો ભાઈ હવે મારે તો હવે ચાલે, હવે હું લેબુ પીવું ગમે તે પીવું, મારે લેબુ સી હું તો ગમે તે કરું.
નહીં લેબુ શું આઈડિયા
ના એટલે હું આઢું નહીં જઉં છું.
ચમ આઢું નહીં હતા?
લે આઢું છે ને ઓગળી વાજી તું તે હમાસા લેવા જઉં છું.
હા, હમાસા લેવા જો હે?
ઉવે.
એટલે તમારા ભાઈબંધને ભૂલી ગયા?
ના ના નહીં ભૂલ્યો.
તો આમાં ચમ ના કીધું?
હવે ભાઈ એમાં ખોટું ના લગાડવાનું હોય. હડો તમે હંગાજ બે.
હા શું કહો, પૈસા પૈસા કોઈ નહીં.
ઉવે. હું નહીં
સો તમે હેઠું જવાનું છે કે લઈ રહો હેડો.
તાણી હડો. ના બાઈક લઈ લઈ રોક તમે, મને થોડુંક ઓછું ફાવે ડબલ સવારી.
એવું છે ગટાઈ લેબુ લઈ આલું પડશે જો.
ઉવે. હા એટલે લેબુ શું તમને સોડા પી પીવરાવું હડો ને.
સોડાનો સવાલ છે તો આચી લે બાઈક. હળો
હડો.
ઓન આગળ ઘેર પડી છે,
ઉવે.
કેવી રીતે ચાલુ થાય છે?
એટલે આ કિક મારો ને.
હા
ખડાયો.
એટલે માલે હું શું કહું છું, આ મહેમાન આવે એટલી ઘણા મોસા પાથરી દીધા હોત તો.
હા તે પાથરી દી એમાં શું?
એટલે હેડજો, અરે પકડજો, આમ ઉભો ઢાળો. આમ આરે ઘરમાંથી કાઢો, હું આમાંથી કાઢો.
એ હારું બરોબર. મહેમાન આજ ના આલ્યા.
એ આવ્યો સરપંચ, બે મિનિટ ઉભા રહેજો. બેહો.
મહેમાન નહીં આલ્યા હજી?
ના આવો સરપંચ.
ઓવે
સરપંચ આવો.
ઓવે માલય કાઢો કાઢો મોસા કાઢો, બીજા હોય તો.
ફોન કર્યો તો તે હેડી જાય.
હા, એ અડી જશે એમ તો તો હાલ જ આવશે.
ઓવે એટલે છોકરા વાળી ગલાસ ઉપર હું લ્યા મેલ્યું, લોટો મેલ્યો હતો ભાઈ. માટલે મારો ઓળશો ગલાસ મેલ દે, ખબર જ નહીં પડતી.
આપણે તો સાલે ગલાસ હોતો.
ના ના, પણ આ મહેમાન આવી લોટામાં પાણી આલવું પડે કે.
હા, મહેમાન ઓલે લોટો જોવે.
હા
માલય, મોસા ના હોય ને તો કામ કરો, મારે બોરેથી જઈને લઈ આવો.
હા, એ તો હમણાં લેતા આવીએ.
હા, જેમ કે મહેમાન ખાસા આવવાના છે.
તે કશો વાંધો નહીં, આપણે લેતા આવીએ.
ઓ મહેમાન આમ આરામથી બેહે ને એવું કરવાનું.
આ કરો પેલી બાજુ.
લાવ હું પાછી દઉં, લાવ.
સરપંચ તમે ઉભા રહો, અમે પાથરી દઈએ છીએ.
અરે એવું કશું ના, મહેમાન આવે એટલે કોઈ બધું તો હરખું જ હોય. લાવ માલે, આ બાજુ લાવજો ગુદરું લાવ.
હમણાં હમણાં બેહી હમણાં એટલે ભૂ રાખો, આટલે છે એમ આમ થોડું આઘું ભૂ રાખો. ચાતન ન્યા કશી ઉલાડી મેલશી. લ્યો.
આ લ્યો, આઈ છે અમારા આઢું ને, હેડો
આ બાજુ હડો, વાંધો નહીં.
ગોદડો હરખો કરો. એ આવો આવો આઢું આવો આવો રે મહેમાન.
ઓવે આવો આવો આવો
મહેમાન આવો,
આવો મહેમાન.
આવો.
આઢું ગાડી ચીડે આવે છે,
ના, ગાડી નહીં આવતી.
કેમ ગાડી નહીં આવતી એટલે?
એટલે આટલું જો હું તમને કહેવાનું ભૂલી ગયો. હાસુ આમ તો ડાલુ લઈને આવવાના હતા, પણ ઈરા બધા કી મારે કોમ છે તે કી તમે જઈ આવો.
હા એટલે બે જણા જ આયા છો?
હું બે જણા આયા છો.
અરે રે
મહેમાન, એમાં મન તો નતું કેવરાયું હોય એને, પણ હું તો ફોર્મમાં ધચન કીધું મારે આબુ છે કી હડો.
એ તો તમને કહેવા જ આવતો હતો હું.
એવું હતું?
ઉએ
બેહો આડો, આ બાજુ બેહો.
બેહો. લ્યા સરપંચ, આ તો જોયા જેવું થયું છે.
હા, આમ તો તમે છે ને ડોબા જેવા છો,
સરપંચ જેમ ડોબા જેવું એટલે?
એટલે તમને એટલું નહીં આવડતું કે પેલા ફોન કરીને નક્કી કરી કેટલા જણા આવી છે, એવું નક્કી નહીં કરી કે લે.
સરપંચ ફોન કરી અને મેં કમ્પ્લીટ નક્કી કર્યું છે. મારા આટું કીધું કેટલા જણા આવવાના છે, તે કે દસ જણા મોટા થાય અને છોકરાને બધું થઈને થાય એમ કે બાર તેર જણા જેવું.
પણ હવે પણ આપણે આ બધું બનાવી દીધું એનું શું?
તાણ એની તો વાત છે કે ખાવાનું હું તો કેટલા જણાનું બનાવી દીધું છે.
ઓ હું તો હમણાં જોણે પાછા આલી આવશું, પણ હવે ખાવાનું બનાવી દીધું એ લડો, એ તો કોક કરશું.
હા
બેહો
સારું.
બળુબા, હું શું કહું, એટલે ભાત અડધા જ ચડ્યા છે અને અધરે પટી ગયો.
હા
મહેમાન,
અહીંયા પટી ચો જોય પેલી બાજ પડ્યા જાડે જાડે, તમે તાર ચીરો પેલી કોળિયો પડ્યો.
એ હારું હો.
ઉભા રહો, જો ફટાફટ
મહેમાન બેહો આ બધા
હા, ના ના, બેહું નહીં.
એ બેહો કી બેહાઈ.
પાણી લે, પાણી મહેમાન.
લ્યો પાણી પીજો.
પાણી નહીં પીવું. મહેમાન લેબુ પડ્યું
ના મહેમાન હોય લેબુ જ નહીં.
એટલે શું રાખવા તાણી?
અહીંયા મહેમાન હોય લેબુડીઓ નહીં થાતી એટલે કાઠું પાણી છે કી
ઈનો મગાવજો.
રીનો હું લેતા આવું છોડો.
હમણાં આવજો તમે.
એટલે મહેમાન કોઈ તકલીફ થાય તમને?
તકલીફ પેટમાં દુખાય છે.
જો હું એનો લેતા આવું, ઉભા રહો, પેલા ઓળખાણ પાડી દઉં. આ અમારા આઢું છે અને અરે અમારા ગામના સરપંચ અને આઢું આર્યા.
અરે હા, હાસુ કે આમ ભૂલી ગયો. અરે મારા પાક્કા ભાઈબંધ ભાઈ.
એ ઓય,
હા, બેહો બેહો ભાઈ, આવતા રહો હમણાં.
સરપંચ, હું ગામમાં જઈ અને સાહ લઈને આવતો રહું.
ના એટલે તમે હજુ હજી સાસ લાયા નહીં લે?
એટલે સરપંચ, સાહ લેવા તો જોતો હું ગામમાં, પણ આપણે ભરતભાઈ નહીં ઈરા કે હજી ગાડી આવી નહીં, કે હમણાં ઘડીક રહીને આવો.
હા એવું છે તો હાડો સાસનો ખર્ચો ઓછો થઈ ગયો તાને એટલો.
ના ના, લાંબી પડે.
ના ના એટલે પેલા લાયા હોત તો વીસ જણ દસ બાર જણની લાવો એટલે વધારે ના લાવો તમે.
ઓય ઓય,
હા તાણા અને ઈનો લેતા જોવા માટે.
હા, એ તો હું લેતા આવું.
હા તો ફટાફટ આવો.
સારું.
એટલે સરપંચ, તમે ગામના સરપંચ છો એમ?
બોલો. ઓવે
હા, તમારા ઘર ચીમણા છે?
અમાર ઘર તો આ રહ્યું હોય કણ પેલું બાજુ.
કોઈ છે એમ?
ઓવે
હા, બરોબર બરોબર. એટલે ભાઈ વાઈન જોઈને લાગે છે કે અરે વાઢાસી
હા
અલ્યા વાટો નહીં, પરણેલો છું હું તો.
લાગતું નહીં, પણ તમે પૈણેલા હોય હો.
ચમચી રીતનું તમને નહીં લાગતું લે?
આ તમારા શરીર ઉપરથી એવું લાગે છે.
એ ગટાઈ, તમને તો એવું જ લાગે છે.
હા,
મને તો કેવું લાગે છે ખબર હે?
કેવું
વાઈન લાગે ટીબી થયેલી છે.
અરે કશું ટીબી બીબી નહીં થઈ અમને, કમ્પ્લીટ શરીર છે અમાર તો.
તો તો શરીર જેમ મુકાઈ ગયું છે.
એ તો થાય એવું વાત કરો હો.
યા સરપંચ હોય તો મારે ખમ આમ જોવે, મારા જેવું શરીર જોવે.
વાત સાચી છે ભાઈ.
હું કામનું લે શરીર પેટમાં તો દુખાય છે ઈવન.
ઈ તો એટલે થોડુંક બટાકા શાક કાસું રહી ગયું હતું ને, તે ખાઈ ગયા છે, પેટમાં દુખાય છે.
એવું છે?
ઓવે એટલે સરપંચ, તમે સરપંચ ના કહેવાય આમ તો હો.
હા અલ્યા સરપંચ જ છું. હું વાત છે કહેજો તમે.
એટલે હવે અમે નેડિયામ થઈને આયા, તમે જુઓ તો નેઠ આયા અમે તો.
હા કેમ ન્યાસ આવે એટલે?
એટલે આ બાઈક તમે જુઓ ને તો આમ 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 થાય, કેટલા ખાડા છે. રોડ કરી ગયો.
અરે રોડ હીરો હવે કરાવવાનો છે.
અહીંયા ઘટે રોડ ચોથી કરાવી, રોડના પૈસા ખાઈને બેઠા હશે.
ચમ
યાર
વાત સાચી છે ભાઈ.
અલ્યા નહીં રોડના પૈસા કશું ખાધું તમે ગોમો ખાલી જ્યાં જ નહીં. ગોમો ઓટો માર્યા તો જગ્યા ખાલી નહીં, બધા આરસીસી મરાઈ દીધા છે.
આરસીસી મરાયા બરોબર મરાયા, પણ જો જોવો નવરા ખાડા.
હા એ તો પાછા તૂટી જાય તો પાછા શું કરે વાત કરો હો.
અંધાવા પડી વાત કરો સરપંચ છો.
આણી સરપંચ તો અમાર ગોમનો ખાલી ઘરના બાયણા હજી રોડ કરી આવેલો. બોલો,
એ તો કરી આલે, તો ઘર રસ્તો હોય તો પછી ઘરના બાયણા ને ઘરમાં કરી આલે.
અમાર તો નહીં હોય કંટાન રોડ
હવે અમારો રસ્તો છે પેણા છે, રોડ નીકળશે તો ઈ નીકળશે, હોય થોડો આવશે.
નીકળ્યો જ નહીં તાન હજી.
અરે પણ હવે હીરો રોડ હવે નીકળશે, હવે બનાવવાનો છે.
સરપંચ તમારા ગામનો ખાલી અડધી રાતે ફોન કરે તો ફાટ લઈને ગાડી લઈને આવે કે લ્યો કોટર.
એટલે તમારા ગામનો સરપંચ આવો અલ્યા?
હવે
અમારું ઓળખાણ છે સરપંચ હંગાત તો હારા હારી.
અલ્યા હું હાર હાર હે. અલ્યા સરપંચ હોય તો કોકને એમ કે એટલે દારૂ નથી પીવું એવું કે,
હવે સરપંચ જ અમારા હંગાત રાતે બે હશે.
તો તો નક્કી એ દારૂ જ પીતા જ હશે.
ના ના સરપંચ બદનામ મત કરો, નહીં લેતા ઈ રહ્યા. ખાલી આ તો અમાર બદલે દાલી જોઈ છે, સમજ્યા?
ના ના ગટાઈ, હું કઉ છું એ તમે દારૂ આલવા આવે છે ને એમને નહીં આવતા હોય, એ તમારા અંગાત બેસીને પીતા જ હશે.
હા શું? હા હવે કેવી રીતે સમજાવા?
ચેવરી વળી વાઈન જેવું ચો શરીર છે, એ તો હારું વળે ખામ શરીર છે. આ તો હું કઈ ગયેલી પાપડી જેવા છે.
રે રે મહેમાન તમે બેહો, હું આવું હો.
હા ચમ બેહો કી?
ના ના હું આવું, બોર ચાલુ કરીને લાઈટ આવી ગઈ છે મારે.
અલે એકલા પડશે અમી.
અરે કશું એકલા નહીં પડો, તમારે આટલું હાલ જ આવતા જ હશે.
હા તને જો.
ગટાઈ ભલ ભલા માણસો આપણા આગળ ટક્કર નહીં ચાલીને સરપંચ શું લાયા?
હા તાણી
ઊભા કઈ ગયા છે ને?
ચેવું કોક કોક બોંધું બનાવેલું છે પાહુ,
ઓએ
તેમાં નાહી ગયા છે.
મહેમાન હમણાં આવજો.
હા
ગટાઈ વાત કરો કે આપણે
હા પેલી ઓય કરું.
ઓવે
મહેમાન હમણાં આવજો રા,
આ બાજુ આવતા રહો.
હમણાં આવો,
બોલો મહેમાન,
બેહો,
શું કામ હતું?
ઉભા રહો. આડું અમારે આડું જ નહીં ભાઈ
ના ના, ચોક ઢીલા લાગી છે.
તો બરોબર. હમણાં આગળ આવો કે થોડા
અહીં લ્યો.
એ કહી દઉં.
હું કઈ ગયો?
આડું આડું હળો આપણે આડું રાખો આય.
હા
હા રાખો ને તમે તાર.
એટલે મહેમાન કેવું છે ખબર હે?
હા,
અમારે છે ને થોડુંક પીવા જવું હશે
પીવા જુઓ છે એમ?
ઉવે, એટલે થોડુંક લેતા હો કી.
મહેમાન, આપણા આટલામાં ચોય અડ્ડા નહીં,
હા મહેમાન,
એટલે શું ખોટું બોલો હો મહેમાન? અમે પેલા રસ્તામાં થઈને આવતા હતા ને તો શેદડા હેઠે તમે જુઓ તો આમ તંબુ બધેલો, આ નીતિ તો હે આમ સુગંધ આવે ને.
પહોંચેલી બુદ્ધિ છે એમ.
એટલે મહેમાન થોડોક એટલો વળ કરી આલજો. પણ હા વાપરજો, એક વાત યાદ રાખજો પાછા, મારા આડું હોય ને તો ભારતે ના હાલતા, નક પાછા હમણાં એને હાળીને કહી દે મને ધોકાવશે.
હા મહેમાન, લેવા તો હું હાલ તરત જઉં, પણ શું કહું ખબર હે, મારા પાસે બાઈક નહીં.
હા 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 ભાઈ
તે તો શું આખું છે મહેમાન.
આટલે છે હવે
હા રડો,
જો લેતા આવો. અને આ પેલી મકાન ઉભા રહેજો ને ટોકો પાડજો પાછા.
એ તો લેતા વડો.
હા જો આય
મહેમાન, મને બાઈકની ચાવી આલી હોત ને તો હાલ તરત પાછો હોત.
એટલે ઊંટ જેવડું શરીર છે, બાઈક માંગતે શરમ આવે તમે?
તાણી હોય નેટ કરી હોવાનું પેટ્રોલ નખાઈને આવતા હોય.
એટલે મહેમાન, વાત એવી છે કે હું જલ્દી તરત પાછો આવું ને તો પેલા યાત્રા ચીરે જ હોય.
તે યાત્રા તો તમે હેડતા જઈને આવશો તો ચીરા હે.
ઈ ચો પાકિસ્તાનની બોર્ડર હશે, આ હોમું દેખાય.
જોરા આવે છે શું મહેમાન?
ના, જોર કોઈ નહીં હતું.
એટલે ના પાવત ના પાડી લ્યો.
હા,
અરે મહેમાન, પાન ના નહીં, પણ કે પેલું તરત જલ્દી આપણે કામ થઈ જાય.
સારું જો હડે જે પૈસા કર્યા વગર
એટલે મહેમાન કમી ના નહીં પડતા બાઈક ની ચાવીની. હો, આ તો
લ્યો, તમારે લેવી જ લ્યો.
ના, હવે રાખો, હું હેડતો જઈને લેતા આવું. માર બેટા પેલા આબરૂ લેસી અને પછી લ્યો ચાવી. એટલે કયો ચાવી લેવા એની પાસેથી?
ગટાઈ, તમારા આઠું થોડોક મિસકોલ મારજો.
હા,
એટલે ઈ વળી ચીટલે રહ્યા.
તારી હોય પેટમાં દુખાય છે જબરના, ચણ આવી છે.
અલ્યા આડું આવી ગયો, ફોન ચો કરો હો?
આઈ લ્યા.
હેડજો હેડજો.
ઉપર આ સા મેલતા આવું.
એટલે આ સાહને મારો ગોળી ઈનો પડી લાવજો તમે પેલા.
બોલો.
ઈનો લાયા તમે?
ઉવે લ્યો, કેટલો થઈ આ લાયો.
લાયા છો ભાઈ, ભૂલી ગયા?
અલ્યા પણ આઢું એમને એમ ચો આલો છો?
હા,
અલ્યા ગ્લાસમાં નાખીને આલો.
અહીંયા ઓ ઉભા રહો.
તમે ભૂલી કેમ જોશો?
શું મોટે ફેણ સળાબા શીખ્યો?
પાણી અમારા આઢું પા થોડા ભૂલક ના સીપા તું ખબર મગજમાં હોય ને ભાઈ નીકળી જાય.
સાલ તું ડમ્ફર લાગે. હા તો અસળંગ અસળંગ થા તો કઈ નો જો તાર આઠું ઘટાઈ.
હવે સે તો શું કરવાનું કો?
ગણ મહેમાન ફટાફટ પીજો.
લ્યો મહેમાન. હાય,
કમ્પ્લીટ.
હજુ ઉગરતા બાજ્યો. હાય ઘટાઈ, હવે થોડોક ભરાવો છો થયો હો.
હા, થઈ જા થઈ જા.
આડું સરપંચ બિહારે તને ચો જતા રહ્યા?
ના ગયા
એટલે નાહી ના જોઈ ચોક જ્યાં શીખો અમે.
અલ્યા આઢું ઈ કે મારે થોડું કોમ છે કે હું આવું છું.
હા, તમે બે ફટાફટ, હું રોટલો નોળ કરાવરાવું.
ઓવે હા કરજો, અમે પૂછ્યા થયા સર.
ઘટાઈ, પેલો અંધા ટેક થઈ ગયો.
હા, એટલે ઈ વળી ચીટલે રહ્યો અને તમે ભાઈ એમ મારા આઢું ભારતે ચો બોલો છો?
એ થોડુંક વિહરી ગયું.
હમણે લોસો થા મારે.
ના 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 બોલું હો.
અમે ના બોલતા હો, આવશે ઈ તો.
હા
ભાઈ આડું બાવ લેબડો જબ્બર નહીં
અ જબર જબર પોદળાળો
આની.
અલ્યા આઢું, આ ઓય પેલા યાત્રા ચીરતા જજો જ્યાં.
હા, એટલે આવે છે રે, જ્યાં છે થોડું કોમ છે.
એટલે મારા બેટાને બધાને અત્યારે શું કોમ હતું?
મહેમાન ઈરા પેલા શેદડે ગયા છે.
હા, શિયા છે એટલે લે.
અલ્યા પેલો શેદડો
અલ્યા કશું નહીં, શેદરે નહીં ગયા.
હા,
ઈ તો કે મારે થોડું કોમ છે કે હું આવું છું.
અલ્યા પણ બધાને અત્યારે ચો કોમ હતું તું?
ઓવે
મહેમાન આયા છે.
ખબર નહીં પડતી.
એટલે પણ ઘટે આપણે સુખું કેવું પડે, મહેમાન આગળ ખોટું ના બોલાય.
એટલે હમણાં સુખું કે મારે ગુંસમ ગુંસા થોત. એટલે મારે હમણાં ગુંસમ ગુંસા થોત, હમણાં ઘરે ના પહેવા દો મને.
ની બોલે હવે હો
ભાઈ તમે જો ને આમ તો લોસાળા છો પાછા.
ઘટે, આપણે બે ભાઈ બંધ નહીં.
ભાઈ બંધ છો વાત સાચી, પણ તમે તો કોકના ઘરે કજો કરાવો.
ના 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 કરજો કરાવું હો,
હું તમારા ઘરે કદી કીધું તો પછી તાણી હમણાં લોસો માર્યો તો.
ના કદી નહીં.
અલ્યા ભાઈ, તું અંટા તો આવ્યો.
હા આયો બે હટજો તાળી.
ઉએ જો અલે આઢો, એ આઢો, અમે થોડાક વાળામાં જઈને આવો હો.
હા, હારું જતા.
હો ખબર પડી જાત પાહો લોસો હમણે.
ઓ ઓ
હેડજો ફટાફટ, હેડજો ભાઈ, હેડજો ફટાફટ.
ના મહેમાન
લાવે.
લ્યો.
વાકણ પીવે એવું ચોકડ છે.